વડોદરાના ભાજપના સાંસદના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી માટે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યના નારાયણ કાર્યાલય ગોરવા ખાતે બ્રાહ્મણો દ્વારા આશીર્વચન અને શુભેચ્છા પાઠવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના ભાજપના સાંસદ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યના નારાયણ કાર્યાલય ગોરવા ખાતે બ્રાહ્મણો દ્વારા આશીર્વચન અને શુભેચ્છા પાઠવવાના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, વૈષ્ણવ સમાજના અગ્રણીઓ, વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે લોકસભાના સંસદ ડોક્ટર હેમાંગ જોશીનું અભિવાદન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રાહ્મણો જુદી જુદી પાઠશાળાના ભૂદેવની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં અભિવાદન કાર્યક્રમ યોજાયો અને બ્રાહ્મણો દ્વારા એમને આશીર્વાદ આપવામાં આવ્યા હતા કે મોટી સંખ્યામાં મોટી લીડથી વિજય થાય તેવો આશાવાદ બ્રાહ્મણોએ વ્યક્ત કર્યો હતો.
જે પ્રકારે સમગ્ર ગુજરાતમાં એક બ્રાહ્મણ સમાજનું પ્રતિનિધિત્વ કરવા તથા યુવા તબક્કાનું પણ પ્રતિનિધિત્વ કરવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે મને લોકસભાના ઉમેદવાર તરીકે વડોદરામાંથી લડવા માટે જે તક આપી છે, ત્યારે બ્રહ્મ સમાજના યુવાનો, આપણા ગુજરાતના બ્રહ્મ સમાજના મહામંત્રી એવા ઋત્વિકભાઈ પુરોહિત અને એમની ટીમ, એમના દ્વારા એક સુંદર એક આયોજન વિચારવામાં આવ્યું કે અમારે વૈદિક મંત્રોચ્ચાર સાથે આપને આશીર્વાદ આપવા છે. હું આપને કહું છું કે જ્યારે પણ એક સાથે આટલા બધા મંત્રોચ્ચાર થતા હોય ત્યારે વાતાવરણમાં એક અલગ જ વાઇબ્રેશનનું નિર્માણ થતું હોય છે, એક દિવ્ય વાતાવરણનું નિર્માણ થતું હોય છે. અને આ દિવ્ય વાતાવરણના નિર્માણ થકી મને જે પુષ્પ વર્ષાથી આશીર્વાદ આપવામાં આવ્યા, હું સર્વે બ્રાહ્મણ યુવાનો અને વડીલો જેટલા પણ બ્રહ્મદેવતાઓ આવ્યા છે, હું એમનો ખૂબ ખૂબ નતમસ્તક આભાર માનું છું.
શસ્ત્ર અને શાસ્ત્ર બંનેના પ્રતિકરૂપ આજે ભૂદેવો અને સમસ્ત બ્રાહ્મણો દ્વારા આજે વૈદિક મંત્રોચ્ચાર કરીને એમની પર આશીર્વાદ દર્શાવવામાં આવ્યા છે. ડોક્ટર હેમાંગભાઈ જોશીને જે આશીર્વાદ મળ્યા છે, જેમાંથી ઉર્જા મળી છે, એના કારણે અને આપ સૌએ જોયું કે અબકી બાર 400 પારના સૂત્રને જ્યારે ફુગ્ગા સાથે છોડવામાં આવ્યું, તે જેટલી ઊંચાઈ પર ગયું છે એટલી જ ઊંચાઈ અને એટલા જ વધારે વોટ સાથે ડોક્ટર હેમાંગભાઈ જોશી, જે ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ઉમેદવાર છે, તેઓ જંગી મતે જીતવાના છે.